VADODARA શહેરમાં વર્ષો જૂની એક પરંપરા અનુસાર અંબા માતાના ચોકમાં માત્ર પુરુષો જ ગરબા રમતા આવ્યા છે અને આજ દિન સુધી આ પરંપરા ચાલી રહી છે. VADODARAના માંડવી ખાતે આવેલા અંબા માતાના ચોકમાં યોજાતા એકમાત્ર ગરબા એવા છે કે જે ગરબી તરીકે ઓળખાય છે અને ભક્તિભાવપૂર્વક યોજાય છે. અહીં માત્ર પુરુષો જ ગરબા ઘૂમે છે. 150 વર્ષ કરતાં વધુ સમયથી પ્રાચીન અંબા માતાના મંદિર ખાતે એકમાત્ર પુરુષોના ગરબાનું આયોજન થાય છે. આ મંદિરનો ઇતિહાસ વિક્રમ સંવત જેટલો જ જૂનો છે. અહીં પુરુષો જ માત્ર ગરબા કરી શકે છે. પૌરાણિક પરંપરાને જાળવી રાખવા માટે ગરબા આજે પણ પુરુષો કરી રહ્યા છે. સ્ત્રીઓ ગરબીની બહાર રહીને ગરબા ગાઈ શકે છે, ગરબા રમી શકતી નથી. VADODARA જ્યારે વડપત્ર તરીકે જાણીતું હતું ત્યારે અહીં રાત્રે મોડે સ્ત્રીઓને ગરબા ગાવાની પરવાનગી ન હતી, એટલે જ આ ઘડિયાળી પોળના બંધારણ અનુસાર અહીં ઊંચા ઝરૂખામાં બેસીને સ્ત્રીઓ ગરબા જોઈ શકે છે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. આ પરંપરા આજે પણ જળવાયેલી જોવા મળી રહી છે. સાથે જ માતાજીના ગરબાની જ્યોત લઈ માતાજીની સામે દીવાદાંડી સ્થાપિત કરવામાં આવે છે. તેની આસપાસ પુરુષો ગરબા ગાય છે. તે દર્શાવે છે કે માતાજી સાક્ષાત સ્થિર છે અને મનુષ્ય જીવન મરણના ચક્રમાં તેની આસપાસ ફરતો રહે છે. અહીં શહેરના શ્રદ્ધાળુઓ રોજે રોજ ગરબા રમવા માટે આવે છે અને ગરબાના અંતમાં લાણી એટલે કે ભેટ પણ આપવામાં આવે છે. આ VADODARAના સૌથી જૂના ગરબા છે. માતાજીના મુખારવિંદ સમક્ષ પુરુષ ગાયકવૃંદ દ્વારા ભાતીગળ ગરબા ગવાય છે. દીપમાળા ઉપર દીવડા પ્રગટાવી ઢોલક, ત્રાસા, મંજીરા સહિતના વાજિંત્રોના તાલે ગરબે ઘૂમનારા માઈ ભક્તો ગરબે રમી ધન્યતા અનુભવે છે.
ઘડિયાળી પોળ સ્થિત અંબા માતાના મંદિરના સર્વ ભક્તોને જય શ્રી અંબે. આજથી આસો માસ નવરાત્રી એટલે શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે અને ઘડિયાળી પોળ સ્થિત અંબા માતાનું મંદિર જાતે VADODARAની એક પ્રાચીન ઓળખ છે અને અહીંની વિશેષતા છે અહીંયા થતા પુરુષોના ગરબા. જેનો ઇતિહાસ એમ રીતનો છે કે વર્ષો પહેલા જ્યારે ગરબા મોડી રાત્રે સ્ત્રીઓ રમી નતા શકતા, એટલે અહીંયાના ગરબા જે રમાય છે માતાજીની આરતી થયા બાદ જ રમવામાં આવે છે. એટલે મોડી રાત્રે જે ગરબા થતા હતા એમાં સ્ત્રીઓ રમી નતા શકતા, એટલે ઘડિયાળી પોળમાં જે આજુબાજુ બનેલા ઝરૂખા છે એમાં બેસીને ઉચ્ચ સ્વરે એ ગરબા ગાતા અને પુરુષો જે ગરબા રમતા એ માતાજીની ચૂંદડી કે સાડી ઓઢીને સખી રૂપે માતાજીના ગરબા કરતા. એટલે અહીંયા ગરબા પુરુષો જ ગાય છે અને પુરુષો જ ગવડાવે છે અને સ્ત્રીઓ આજુબાજુ બેસીને એ ગરબાને ઝીલે છે અને એની અંદર પોતાનું યોગદાન આપે છે. અને અહીંનું બીજી વિશેષતા એમ રીતની છે કે જે ગરબા રમાય છે એ માતાજીની 108 દીવાની દીવાદાણી એની આજુબાજુ ગરબા રમવામાં આવે છે અને એ દીવાદાણીને પ્રજ્વલ કે એને પ્રગટ માતાજીની અખંડ જ્યોતમાંથી કરવા આવે છે. એ દર્શાવે છે કે દેવી સ્થિરને સાક્ષાત છે અને મનુષ્ય જીવન મરણના ચક્રમાં એની આજુબાજુ ફરતો અને રમતો મોક્ષ માટે રમતો રહે છે.
કેટલા વર્ષોથી પરંપરા ચાલે છે?
અહીંયા ગરબા ઓછામાં ઓછા 600 વર્ષથી રમાતા આવ્યા છે.
આપનો પરિચય?
દુર્ગેશ.